રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના છત્રાસા ગામનું એકમાત્ર સ્મશાન ગૃહ છે. ત્યાં જવા માટે અને મંદિર તરફ જવાનો મુખ્ય માર્ગ અને ખેતરમાં જવા માટેનો મુખ્ય માર્ગ અને કોઝવે વરસાદી પાણીથી ધોવાઈ ગયેલ હોય પણ જવાબદાર તંત્ર કોઈ ધ્યાન આપતું નથી. અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ નિર્ભર તંત્ર પર કોઈ જ ધ્યાન આપતું નથી અને તૂટેલ કોઝવેનું ધોવાણ તો થઈ જ ગયું છે, તંત્ર રિપેરિંગ કામ પણ કરવામાં નથી આવી રહ્યું. તેથી આ મુખ્ય સ્મશાન તરફ જવા માટે બીજી તરફ ફરી ફરીને જવું પડે છે. તેને લઈને ધાર્મિક લાગણીઓ પણ દુભાઈ રહી છે. વરસાદી પાણી હજુ પણ નીકળશે ત્યારે પુલ આખું તૂટવાનો ભય પણ છે. ત્યારે છત્રાસા ગામ નજીક આવેલ એકમાત્ર સ્મશાન આવેલ છે, તે તરફનો કોઝવે તૂટેલ હોય અને મસમોટા ખાડાઓ પડેલા છે. તેની ખેતર અને અન્ય માર્ગ તરફ અને સ્મશાન વિધિ કરવા માટે લોકોને મુશ્કેલીઓ સહન કરવાનો વારો આવી ગયો છે. લોકોમાં રોષ પણ જોવા મળ્યો છે. તેથી તાત્કાલિક આ તૂટેલ કોઝવેનું સમારકામ હાથ ધરવામાં આવે તેવી માંગ કરાઈ છે. Reporter Jayant Vinjuda, Dhoraji, G live news.
તમારું નામ?
મહેન્દ્રસિંહ સરવૈયા મારું નામ છે. હું છત્રાસા ગામનો રહેવાસી છું અને આ અમારે નરસિંહ મંદિરની બાજુમાં તળાવ છે અને આ તળાવને જોડતો આ રસ્તો છે, આ ગામને જોડતો આ સ્મશાને જાય છે અમારો રસ્તો. અને આ રસ્તો વારંવાર તૂટી જાય છે. જ્યારે વધારે વરસાદ થાય ત્યારે આ રસ્તો બિલકુલ ધોવાઈ જાય છે. અનેક વખત કામ કરવા છતાં બરોબર કામ થતું નથી. એટલે અમારા છત્રાસા ગામની એવી માગણી છે કે આ રસ્તાનું મોટું બજેટ ફાળવી અને સારામાં સારું કામ થાય અને સારા કોન્ટ્રાક્ટરને આ કામ આપવામાં આવે, ભ્રષ્ટાચારી માણસોને આ કામ ન આપવામાં આવે અને સારામાં સારું કામ એક વખત કરવાનું છે એ સરસ કરી દે. અને આ રસ્તો અમારે વાડીઓને પણ જોડતો રસ્તો છે. અત્યારે વરસાદ નથી તો ખેડૂતોને ગામ ફરીને જવું પડે છે વાડીઓમાં ટ્રેક્ટરો લઈને, ખાતર લઈ જવું, કોઈ બીજું કામ હોય. પછી આ સ્મશાનને જોડતો રસ્તો છે. કાલ સવારે ગામમાં કોઈ તકલીફ થઈ ગઈ, કોઈ ગુજરી ગયું તો એની આપણે કેવી રીતે અહીંથી અંતિમ યાત્રા નીકાળવી એ એક મોટો પ્રશ્ન છે, બરોબર. અને અનેક વખત રજૂઆત કરવા છતાં આ પ્રશ્ન ત્યાંનો ત્યાં જ છે, હજી કોઈ આમાં સુધારો આવ્યો નથી. એટલે ધોરાજી તાલુકાનું અમારું છેલ્લું ગામ હોવાથી તંત્ર પણ અમારી સાથે ઓરમાયું વર્તન કરે છે, બરોબર ધ્યાન દેતું નથી. તો અમારી એવી સમસ્ત ગામ છત્રાસા વતી વિનંતી છે કે અમારા આ પ્રશ્ન સોલ્વ કરી દેવામાં આવે.